વડનગર તાલુકાના મહત્વના સુંઢિયા ગામમાં ખેડૂત માલધારીઓથી પરેશાન હોય ધરણા યોજા. તો વાત જ્યારે એવી છે કે સુંઢિયા ધરોઈ કોલોની નજીક રોડ પર ત્રીસથી વધુ ખેડૂતોએ ધરણામાં બેઠા. વડનગરના સુંઢિયા ગામમાં ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, જેના લઈને મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. વારંવાર તંત્ર અને પોલીસમાં અરજી કરવા છતાં કાર્યવાહી ન થતાં કર્યા ધરણા. સુંઢિયા ગામના રબારી સમાજની ગાયો ખેડૂતોની માલિકીની જગ્યામાં ઘૂસી જઈને પાકને નુકસાન કરતી હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી. આ બાબતે ખેડૂતો ધરણા ઉપર બેઠા હતા, જે બાબત વડનગર પીઆઈ એચ એલ જોશીને ધ્યાને આવતા ખેડૂતો પાસે ફરિયાદ લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. સુંઢિયામાં રબારી સમાજના લોકોની કંડખત અંગે સ્થાનિક લોકોએ પોતાની વાત અંગે મીડિયા સમક્ષ વિગતો આપી હતી. પોલીસ દ્વારા તપાસ થશે જેવા આશ્વાસનથી ખેડૂતો દ્વારા આંદોલન સમેટાયું હતું. Online T V news reporter Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું સમસ્યા હતી?
જીતુ પટેલ નામ મારું. ભજવાળની સુંઢિયા ગામમાં સમસ્યા હતી, જે પીઆઈ સાહેબની જોણ બહાર હતી. એમની જોણમાં આવતો એમને આવી અને આશ્વાસન આપ્યું કે યોગ્ય પગલો, ખેડૂતને સંતોષ થાય એવો યોગ્ય પગલો લઈશું. એટલે અમે
આજે આપણે ઉપવાસ ઉપર બેઠા હતા, તો હવે શું નિર્ણય લીધો છે?
એટલે ઉપવાસ કાલ સોજ સુધીની એમને પીઆઈ સાહેબે મહેનત આપી, મોલત આપી છે કે કાલ સોજ સુધીમાં આની કોઈ પણ જાતની કાર્યવાહી પૂરી કરી દઈશું. જે ખેડૂતોનો સંતોષ થાય એવી કાર્યવાહી તમને અમારા વડનગર પોલીસ સ્ટેશન તરફથી જોવા મળશે. જે પીઆઈ સાહેબની જાણ બહાર હતી ઘટના, ભજવાળની ફરિયાદ વડનગર પોલીસ સ્ટેશનમાં નથી લેવાતી એ બાબતની હકીકત હતી.
આખી ઘટના શું હતી?